ભરૂચમાં અત્યારે સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે, તો વરસાદના પાણીની સાથે સાથે ખાનગી કંપની દ્વારા વેસ્ટ કેમિકલનો પણ નિકાલ કરવામાં આવી રહ્યો છે. ભરૂચમાં હાલ સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે, તો સાયખા જીઆઈડીસી વિસ્તારમાં પણ સારો એવો વરસાદ પડતા વેસ્ટ કેમિકલનો નિકાલ કરનાર તત્વો જાણે કે ગેલમાં આવી ગયા હોય તેમ સાયખા જીઆઈડીસી ગટરોમાં અચાનક લાલ અને કાળા કલરવાળું પાણી વહેવા લાગતા આસપાસના લોકો ચોંકી ઉઠ્યા હતા. થોડી જ વાર થઈ હશે કે જીઆઈડીસીના રસ્તાઓ ઉપર પણ વિવિધ કલરના કેમિકલયુક્ત પાણી વહેતા થવા લાગ્યા હતા, જેને જોઈ ફફડી ઉઠેલા સ્થાનિકો અને જાગૃત નાગરિકો દ્વારા કલેક્ટર અને જીપીસીબીના અધિકારીને ફોટો અને વિડીયો તેમજ લોકેશન સાથે સોશિયલ મીડિયા ઉપર પણ ફરિયાદ કરવામાં આવી હતી. સંબંધિત તંત્રમાં ટેલિફોનિક વાત કરી ફરિયાદ આપી હતી. તો સાયખા જીઆઈડીસીના રસાયણ એકમો દ્વારા વરસાદનો લાભ લઈ ગટરોમાં અને માર્ગો ઉપર કેમિકલયુક્ત પ્રવાહી વહેતું મૂકી દેવાતા ભૂગર્ભ જળ પ્રદૂષિત થાય તેવી શક્યતા નકારી શકાય નહીં, જેની અસર ગ્રામીણ વિસ્તારમાં રહેતા ગ્રામજનોના સ્વાસ્થ્ય ઉપર પણ થઈ શકે છે. તો જીપીસીબી વિભાગ સ્લોકા ડાઇઝ કંપની દ્વારા કેમિકલયુક્ત કલરવાળું પાણી જીઆઈડીસીના સમગ્ર રસ્તા ઉપર પ્રદૂષણ ફેલાવી રહ્યા છે, ત્યારે આવા પ્રદૂષણ ફેલાવતા એકમો સામે ઉદાહરણરૂપ કાર્યવાહી કરે, જેથી કરી પ્રદૂષણની સમસ્યા ઉપજાવનારાઓને ડામી શકાય. હાલ વરસાદનો માહોલ હોવાથી ખેડૂતોની સાથે કેમિકલ કંપનીની પણ જાણે કે સિઝન આવી હોય તેવું લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે.